નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પહેલા તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે WebSankul YouTube channel પર. ઝડપથી મિત્રો આપણે બધા પહેલા લાઈવ આવી જશું અને આજે મિત્રો તમારા માટે એક સરસ મજાની એનાઉન્સમેન્ટ અને તમારા માટે એક સરસ મજાની વસ્તુ તમારા માટે લઈને આવ્યા છીએ. તો ઝડપથી પહેલા તો આપણે બધા ફટાફટ પહેલા મિત્રો લાઈવ આવી જશું અને એક વખત તમને કમેન્ટમાં ઓડિયો અને વિડીયો એકદમ બરાબર છે કે નહીં એનું તમારે મિત્રો કન્ફર્મેશન આપવાનું છે. તો આજે આપણે શું કામ ભેગા થયા છીએ? મારી સાથે અત્યારે શું કહેવાય કે ખાટું ખેલાડી, બરાબર, આપણા યુનિવર્સલ મામા એવા અકરમ શેરસિયા સાહેબ મારી સાથે અત્યારે હાલમાં મારી સાથે પ્રેઝન્ટ છે. તો મિત્રો શું કામ આવ્યા છીએ અમે? ઓકે, એ તમને ટૂંક સમયની અંદર લગભગ સાહેબ થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે, થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે, પરંતુ તેમ છતાં આની શું નવું છે એ ડિટેલ્સ જાણવા માટે મિત્રો તમારા સેશનમાં ફટાફટ જોડાવવું પડશે.
ઓકે,
તો ઝડપથી પહેલા એક વખત આપણે બધા લાઈવ આવી જાઓ, લિંકને શેર કરી દો મિત્રો ઝડપથી ઝડપથી ઝડપથી, બહુ જ ટૂંક સમયની અંદર. ઓકે, થોડોક એવો તમારો અમે સમય લેશું અને થોડાક સમયની અંદર મિત્રો તમને કંઈક ફાયદો થાય, બરાબર, એવી એક સરસ મજાની શું કહેવાય કે વસ્તુ આપણે તમારી સામે લઈને આવ્યા છીએ. તો ઝડપથી લાઈવ આવી જાઓ, બરાબર છે? ઓકે,
એ નમસ્કાર મામા, welcome to WebSankul. ફટાફટ આવી જાઓ અને મારી સાથે છે ધુરંધર સાહેબ, તરુણ સાહેબ, most welcome.
thank you thank you સાહેબ,
ચાલો, બધું ઓલ ઓકે છે સાહેબ, કન્ફર્મેશન મળી જાય એટલે મજબૂત કે તમારી ગણિત યાત્રાનો નવો સાથી, અને એ બુક વિશે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે સાહેબ.
મળી જાય છે નવો સાથી. ઓકે,
કોઈ એવું પ્રી બુકિંગ કે એવું નહીં, પેલા આપણે બતાવી જ દઈએ, બરાબર ને?
બતાવી દઈએ સીધું ડાયરેક્ટ.
ઓકે, બુક આવી ગઈ છે મામા, બરાબર, બૂમ પડશે, બરાબર, મજબૂત એટલે મજબૂત, બરાબર.
હા, ઓકે, મજબૂત બુક છે. બુકની સાઈઝ તમે જોઈ શકો છો, લેન્થ જોઈ શકો છો, પેજ ગણવો હોય છે પેજ નંબર જોઈ લઈએ આપણે.
પેજ બહુ પૂછતા હોય સાહેબ, એક પેજ બતાવી દઈએ, બરાબર.
પેજ છસો ને અઠ્યાસી પેજ છે સાહેબ, છસો અઠ્યાસી પેજની બુક છે, બરાબર.
છસો અઠ્યાસી પેજની
મામા કોરું માખણ લાવે માખણ લાવે એવું કીધું.
કોરું માખણ, ઓકે, મજબૂત. અને સાહેબ કોઈ બી કોમ્પિટિટિવ ફિલ્ડ હોય, આ વિષય તો હોય જ.
કોઈ બી કોમ્પિટિટિવ ફિલ્ડ હોય આ વિષય હોય હોય ને હોય જ,
પછી ક્લાસ થ્રી ની આપતા હોય, વન ટુ ની આપતા હોય, એન્જિનિયરિંગ ની આપતા હોય, તમે ગમે એ આપતા હોય,
વન ટુ ની આપતા હોય. સાહેબ આપણે અહીંયા પહેલા તો બુક ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એમ થાય સાહેબ કોના માટે લેવી, તો આ વખતે આપણે મેન્શન કરેલું છે કે એટલા એટલા વિદ્યાર્થી મિત્રોને આ બુક ચાલશે.
આ નિબંધ જ લખી નાખ્યો, બરાબર.
આખો જ લખીને U P S C, G P S C, S S C, R R B, banking, defence, C C, P S I, constable, forest, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, રેવન્યુ તલાટી, નાયબ ચીટનીસ, મુખ્ય સેવિકા, female health worker, multipurpose health worker, સંશોધક મદદનીશ અને આંકડા મદદનીશ, સબ અકાઉન્ટન્ટ, સબ ઓડિટર, ખેતી મદદનીશ, high court D Y S O, high court assistant bailiff, physiotherapist વગેરે જેવી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા.
બધી સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું one stop solution છે.
okay, one stop સોલ્યુશન તમારા માટે લઈને આવ્યા છીએ.
કોરું માખણ મામા, બધી માહિતી આપવાની છે.
ઓકે, જૂની
જૂની બુક હતી, નવી બુકમાં શું ચેન્જ છે સાહેબ, બધી માહિતી આપણે આપી દઈશું.
બધું જ બધું જ આપણે અપ ટુ ડેટ આપીએ.
આપણે આપી દઈશું એ ટુ ઝેડ માહિતી.
ચલો ડન સાહેબ, તો હવે ચાલુ કરી દઈએ.
તો ચાલુ કરી દઈએ સાહેબ, બરાબર? ચાલો,
ચલો મામા, ગામમાં એક શેર કરી દઈજો સાહેબ, બરાબર, વધુ ને વધુ મજા આવે.
શેર કરી દેજો ચોક્કસ સાહેબ. હાલો, તો સાહેબ પેલા તો આ મસ્ત મજાની, બસ આજે બુક છે ને એવી જ દેખાય છે.
હા
પેલા તો એકદમ મસ્ત મજાનો પ્રોફેશનલ લુક આપેલો છે, બરાબર છે? એટલે જોઈને જ ગમશે, જોવી તો ગમશે જ.
ઓકે સાહેબ, બુકની ડિઝાઇન આપણે મહેશ કરી છે.
અને બુકની ડિઝાઇન જોરદાર રાખી છે, બરાબર સાહેબ? ગણિત, ઓકે, પરિકર ને આ પાઈનો ત લઈ લીધો છે ડાયરેક્ટ જ, બરાબર છે?
ઓકે, ક્રિએટિવિટી સાહેબ,
ઓકે, બહુ જોરદાર ક્રિએટિવિટી સાથે, પણ બુકમાં સાહેબ મહેનત એટલી થયેલી છે, સો ટકા.
હા સો ટકા સાહેબ.
સ્ટાર્ટ કરતા પહેલા સાહેબ એક વસ્તુ હું ચોક્કસ કહીશ કે બુકની અંદર ઓકે આપણી એક્સપર્ટ કન્ટેન્ટ ટીમ જે છે, બરાબર, એની અંદર લગભગ મોર ધેન દસ કરતા વધારે લોકો, દસ કરતા વધારે લોકોએ, બરાબર, એ કન્ટેન્ટ ટીમે લગભગ એટલે લગભગ સાહેબ મને યાદ છે ત્યાં સુધી, ઓકે, આ લગભગ આ આખે આખો પ્રોજેક્ટ જે છે એ આઠ થી બાર મહિના સુધી કમસે કમ, બરાબર, આઠ થી બાર મહિના સુધી.
ઓકે, હા હા
હું એટલા માટે આ સમય ત્યાં એટલા માટે તમને મેન્શન કરાવું છું કે સાહેબ એટલો ટાઈમ આપણે ગઈ સીસી ને થઈ ગયો, બરાબર છે?
હા
એના પછી આપણે શું કહેવાય કે બુક ઉપર અપડેટ કરવાનું કામ ચાલુ કર્યું, તો એવી રીતે બુક કે એક એક પ્રશ્ન ક્વોલિટી વાળો હોય, એક એક પ્રશ્નમાં તમને કંઈક ને કંઈક વસ્તુ મિત્રો શીખવા મળે, એક એક પ્રશ્ન તમને સારામાં સારો કન્ટેન્ટ પ્રોવાઈડ કરે, એટલા માટે મિત્રો આ બુકને ખાસો એવો આપણે ટાઈમ આપ્યો છે.
સાહેબ, આટલા બધા પ્રશ્નો હોય અને દરેક પ્રશ્નોનું સોલ્યુશન, બરાબર, એટલે મામા આમાં ટાઈમ લાગી જાય સાહેબ.
સોલ્યુશન લાગી જાય
બીજી વસ્તુ કે આપણે કોમ્પિટિટિવ ફિલ્ડમાં સાહેબ મેં એટલી બુકો લખી, પણ સાહેબ ગણિતનું પુસ્તક જે સાહેબ લખવું ને એ ટફ વસ્તુ, લખવું તો ખરું અને એને ટાઈપિંગમાં મઢાડવું સાહેબ.
ચોક્કસ સાહેબ. લખવું ટફ વસ્તુ છે, ટાઈપિંગ કરવું એ એ વસ્તુ સૌથી અઘરી.
બાકી ઓલી બધી કેવી હોય સાહેબ, સાયન્સની બુક હોય કે બીજી કોઈ એવી બુક હોય તો એમાં કેવું હોય કે સાહેબ ફોન્ટ સીધે સીધું હાયલું જાય.
હા, સીધું સીધું, હા, ટેકનિકાલિટી આમાં સૌથી વધારે જોઈએ
આમાં તો સાહેબ હા એક્સ સ્ક્વેર અને એમાં જો સાહેબ ટુ એક્સ થઈ ગયું, વાર્તા પતી ગઈ.
તો વાર્તા પતી જાય.
તો કહેવાય ને મામા, ગણિતના પુસ્તકમાં વાર લાગતી હોય છે, બરાબર, અને મજબૂત રીતે આપણે ટાઈમ આપીને સરસ મજાનું વેબ સંકુલની અંદર જે બી સાહેબ આપણી ટીમ છે એક મજબૂત બુક આપી છે.
ટીમ છે, મજબૂત બુક આપી છે ચોક્કસ સાહેબ.
આની પહેલા એક સાહેબ reasoning ની બુક હતી, ઓકે, વન વે મામા અત્યારે કોમ્પિટિટિવ ફિલ્ડમાં.
બુક આપણે લોન્ચ કરી હતી વન વે. એ reasoning ની બુક દરેક વિદ્યાર્થી મિત્રોએ જોઈ હશે તો એને ખબર પડી ગઈ હશે કે એ reasoning ની બુકની એડિશનલ, એની બહારનું કન્ટેન્ટ છેલ્લા જે અમુક બે વર્ષોની જે એક દોઢ વર્ષની પરીક્ષા જે છે એના દોઢ વર્ષની પરીક્ષામાં reasoning ના બુકની બહારનું કોઈ એટલે કોઈ કન્ટેન્ટ સાહેબ આપણે ગયું નથી, બરાબર છે?
હા સો ટકા સાહેબ.
એટલે આપણે એવી રીતે તૈયાર કરીએ છીએ કે જે તમને ફ્યુચરિસ્ટિક વ્યૂ સાથે, એવું નહીં કે અત્યારની પરીક્ષામાં પૂછાણું એટલે છાપી મારો, નહીં.
ઓકે મામા, પાંચ દસ વર્ષ પહેલાની ગણિતની બુક ને સાહેબ અત્યારની બુક બહુ ફરક પડી જાય અને સાહેબ સ્ટુડન્ટને આ બાબતનો ખ્યાલ જ હશે.
હા, ખાસ બહુ ફરક, બહુ ફરક સાહેબ. સાહેબ પાંચ દસ વર્ષ તો આપણે કહીએ છીએ, બરાબર છે, એક વસ્તુ છે કે બે વર્ષ પૂરા થયા, બરાબર છે, એટલે ચોપડા ફરી ગયા. હવે એવું છે, ચોપડા ફરી, કારણ કે બે વર્ષમાં સિલેબસ ફેરવી નાખે છે.
હા ડન છે. હા ચાલો સાહેબ, ચાલુ કરી દઈએ.
ઓકે, ચાલો સાહેબ, ચાલુ કરી દઈએ.
ઓકે, તો સાહેબ આ મજબૂત બુક છે, બરાબર?
તો મજબૂત બુક છે,
છત્રીસો પ્લસ પ્રેક્ટિસ પ્રશ્નો છે.
પ્રશ્નો છે, પચાસ ચાર ચેપ્ટર ચેપ્ટર રાખેલા છે, પચાસ પ્રકરણ રાખેલા છે,
આની અંદર ટોટલ પચાસ પ્રકરણ છે. હા, ગણિતના પચાસ પ્રકરણ. કોઈ બી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો એને આ બુક મદદરૂપ થવાના છે.
મદદરૂપ થવાનું છે. સરસ.
અને સાહેબ આપણા સંપાદક છે, બરાબર?
વિકાસ પટેલ સાહેબ
એક જ નામ જોવા મળશે, કોઈ બી તમે કોમ્પિટિટિવ ફિલ્ડની બુક લેશો તો વેબ સંકુલમાંથી સાહેબ જ હશે, કારણ કે સાહેબના લીડરશીપ હેઠળ જ બુક તૈયાર થતી હોય.
જોવા મળશે. હા, બુક તૈયાર થયેલી છે, ચોક્કસ.
ઓકે, કોઈ બી હોય સાહેબ, ગમે એવી બુક હોય, એમાં ડાયરેક્શન બહુ ઇમ્પોર્ટન્ટ હોય કે આ વસ્તુ હોય તો આ રીતે જ પ્રેઝન્ટ થાય, બરાબર?
સૌથી જરૂરી છે, આ રીતે જ થાય, બરાબર છે.
હરેક હા
અનુભવ, એક ખાસ અનુભવ, ફિલ્ડનો અનુભવ, વિદ્યાર્થીઓની રિક્વાયરમેન્ટ અને આવનારા ભવિષ્યમાં તમારી એક તમારી રિક્વાયરમેન્ટ જે બનવાની છે એને ફૂલફિલ કરવી, આ બધી જ વસ્તુ વિચારવીને એ સૌથી મોટી વસ્તુ છે.
હા
ચાલો આગળ વધીએ.
ચલો ડન સાહેબ. ઓકે, તો આગળ વધીએ સાહેબ.
તો
તો પહેલા જ વિશેષતાની વાત કરી દઈએ સાહેબ કે હા, અને ગણિતના જ સાહેબ મારા ભેગા છે, તો સાહેબ જ વિશેષતા કહેશે.
ગણિતની આપણા બુકની વિશેષતાઓ, ખાસિયતો કહી દઈએ સાહેબ. તો
સાહેબ, પેલી વિશેષતાથી ચાલુ કરો.
સાહેબ, પહેલા તો ગણિતના એકદમ પાયાના સિદ્ધાંતોથી લઈ અને
હા, મેં પેલું પ્રકરણ એક જ વૈજ્ઞાનિકો ગણિતના બધા ગણિત શાસ્ત્રીઓ, બરાબર, ત્યાંથી જ ચાલુ કર્યું છે.
ગણિત શાસ્ત્રીઓ છે, પાયાના સિદ્ધાંતોથી લઈ અને એડવાન્સ લેવલ. ઓકે, આ એડવાન્સ લેવલ આપણી reasoning ની બુક જે છે ને સાહેબ, ઓકે, એની અંદર આપણે શું રાખ્યું છે ખબર?
ડન છે. હા હા
પહેલા તો આખી બુકમાં બેઝિક એક્સપ્લેનેશન છે.
ડન છે.
ઓકે, એ બેઝિક એક્સપ્લેનેશન એટલે દરેક ટાઈપના પ્રશ્નો આવી ગયા.
દરેક ટાઈપના.
પછી એમાં લેવલ વન રાખ્યું, લેવલ ટુ રાખ્યું અને લેવલ થ્રી રાખ્યું, બરાબર છે?
લેવલ ટુ ડન છે.
એટલે જેમ જેમ તમે પ્રેક્ટિસ કરતા જાઓ એમ એમ તમારું લેવલ વધતું જાય.
હા
ઓકે, તો એવી જ રીતે ગણિતમાં ગણિતમાં પણ શું છે, reasoning માં પ્રેક્ટિસ વધારે જોઈએ, ગણિતમાં કોન્સેપ્ટ અને પ્રેક્ટિસ બંને વધારે જોઈએ, બરાબર છે?
હા, બંને વસ્તુ જોઈએ.
reasoning માં કોન્સેપ્ટ ઘટી જાય, ગણિતમાં કોન્સેપ્ટ વધારે આવે. તો હરેક કોન્સેપ્ટના પાયાના સિદ્ધાંતો એટલે કે બેઝિકથી લઈ અને એડવાન્સ લેવલ સુધી પચાસ પ્રકરણોનો તો આપણે સમાવેશ કરેલો છે.
હા, ઓકે, આ સાહેબ સૌથી મજબૂત છે. વધુ ને વધુ આપણે પ્રકરણ આપ્યા છે.
ઓકે,
ઓકે, જેથી એક one stop solution.
one Stop solution તમને મળે.
ગણિત વિષય આ બુક લઈ લ્યો, પછી માર્કેટમાં હલાડો નહીં કરવો પડે કે અહીંથી એક ચેપ્ટર અહીંથી કરવા જવાનું, એક ચેપ્ટર અહીંથી, એક જ બુક, વાર્તા પૂરી.
હા, વાર્તા પૂરી. છત્રીસો પ્લસ પ્રશ્નો સ્ટેપ બાય સ્ટેપ સોલ્યુશન સાથે.
સાહેબ આ મને બહુ ગમ્યું.
યસ,
બાકી ઘણામાં કેવું હોય, ઘણી બુકોમાં સાહેબ ચાર પાંચ સોલ્યુશન આપ્યા હોય, બાકીના જાતે કરવાના, હા, અને નીચે જવાબ હોય.
સોલ્યુશન હોય સ્ટાર્ટિંગનો, સેલ્ફ એક્સરસાઇઝ જાતે હોય. હા, અને એ પાછા સેલ્ફ એક્સરસાઇઝમાં દાખલા કેવા ખબર, વિદ્યાર્થી ગોતે ચડી જાય, સોલ્યુશન ક્યાં ગોતવા જવાનું, બરાબર છે?
હવે ઓકે, આ મને જે સાહેબ સૌથી વધુ ગમ્યું હોય ને કે દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન છે.
ઓકે, હા, સોલ્યુશન હોવું જ જોઈએ.
આ તો હોવું જ જોઈએ ને સાહેબ.
યસ,
બરાબર? તો આ સૌથી ઇમ્પોર્ટન્ટ સાહેબ, જે આ બુકનો કી પોઈન્ટ છે ને, જે મને સૌથી વધુ ગમે.
વધુ ગમ્યું એ
બાકી કેવું હોય કે સાહેબ, આપણા ગુજરાતના સ્ટુડન્ટ હોય ઘણા સાહેબ ગણિતમાં નબળા હોય, તો યાર હવે રકમ હોય ને એનો જવાબ હોય એને શું કરવાનું?
નબળા હોય, હું કરવાનું? જવાબ ટીક કરીને જવાનું.
હા, જવાબ કઈ રીતે આવે એ તો ઇમ્પોર્ટન્ટ હોવું જોઈએ ને.
ઓકે
તો આ મજબૂત છે મામા, બરાબર?
ઓકે,
આ એક મને સૌથી વધુ ગમી આ એક વિશેષતા સાહેબ.
ચલો.
નેક્સ્ટ
દરેક પ્રકરણમાં પૂછાતા તમામ પ્રકારના પ્રશ્નો અને તેના કોન્સેપ્ટની આપણે સમજ.
સમજ.
બધા જ ટાઈપના કોન્સેપ્ટ આવી ગયા, એક એક કોન્સેપ્ટ બાકી ન રહ્યા અને એ કોન્સેપ્ટનું ડિટેલ એક્સપ્લેનેશન તમને સ્ટાર્ટિંગમાં જોવા મળશે.
ઓકે, ડન.
બરાબર છે?
ચલો ડન છે સાહેબ, આગળ વધીએ.
ચાલો નેક્સ્ટ, ઝડપી ગણતરી માટે ઉપયોગ short trick, solution plus short trick તમને આપેલી છે અને તમામ ઉપયોગી સૂત્રો.
હા
ઘણીવાર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હોય ને સાહેબ, એ ગણિતને સમજી ન હોય કે પણ યાદ રાખી શકે સૂત્રોથી.
હા, સૂત્રોથી,
સૂત્રોથી એનું કામ થઈ જાય આસાન.
બરાબર.
ભાઈ, દરેક વિદ્યાર્થીની ટેકનિકાલિટી અલગ હોય, અલગ અલગ.
અલગ અલગ હોય સાહેબ. હવે મેં એન્જિનિયરિંગ કર્યું છે, મને સાહેબ કોન્સેપ્ટ વાળું જ ફાવે, બરાબર?
હા, કોન્સેપ્ટ વાળું ફાવે, બરાબર છે.
તમે સાહેબ અત્યારે વ્યાજ શોર્ટ ટ્રીક થી કરી નાખો, આનું વ્યાજ આટલું.
હા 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 હા,
હું તો દેશી માણસ સાહેબ, આઈ બરાબર પીઆરએન ના છેદમાં સો, હું ઈ માણસ સૌ સાહેબ, બરાબર?
છેદમાં સો, બરાબર છે,
તો ઈ તો હોવું જ જોવે ને સાહેબ, પછી ટ્રીકું આવે, બરાબર ને?
હોવું જ જોઈએ. પછી ટ્રીક કામ કરે.
હા
એટલે મતલબ સૂત્રો એટલા માટે આપણે રાખ્યા કે સાહેબ કોઈ પણ અગર નવો વિદ્યાર્થી જેને પહેલેથી ચાલુ કરવું છે, ઓકે, તો એના માટે આ ખૂબ જરૂરી છે.
હા, ઓકે, હા, ડન છે.
સૂત્રો એક હદ સુધી તમારે જરૂરી છે, પછી જ્યારે તમે એમાં પ્રેક્ટિસ તમારી સારી થઈ જાય પછી સૂત્રોની જરૂર ના પડે, પણ પાયાથી તો જરૂર પડશે જ, પહેલા જ જોશે.
હા, પછી લેવલ આવી જાય. હા, સો ટકા સાહેબ, કોન્સેપ્ટ તો પેલા જોવે સાહેબ.
પછી સાહેબ ડાયાગ્રામ, આકૃતિ, ચિત્રો દ્વારા જટિલ દાખલાઓની સરળ અને રસપ્રદ સમજૂતી, બરાબર છે.
ડન છે.
ચિત્રો મૂક્યા, ડાયાગ્રામ ડ્રો કરેલો છે, ડ્રો.
હા, ક્યાંક ડાયાગ્રામ ડ્રો કરવા પડે, ચિત્રો તો આપણે બહુ ડ્રો કરી છે સાહેબ.
ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી.
હા હા, ઓકે, આ સાહેબ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ.
ઓકે, યસ,
બાકી કેવું હોય, કેન્દ્ર સરકારની તૈયારી કરતા હોય તો કંઈક ગણિતમાં અલગ બુકું બધા, પણ હવે એવું કાંઈ નહીં.
હા, એ વસ્તુ છે. યસ, એ એક વસ્તુ છે કે એસએસસી તરફ સાહેબ ધીરે ધીરે આપણો ગુજરાત ગવર્મેન્ટ, આપણી જે ગુજરાત ગવર્મેન્ટની તૈયારી કરવા વાળો જે વિદ્યાર્થી છે ને, એ ગુજરાત ગવર્મેન્ટની સાથે સાથે હવે એસએસસી તરફ વળી ગયો છે.
હા હા હા,
બંને બંને કારણ કે બંનેની સેમ પ્રિપરેશન સાહેબ, બેમાં maths, reasoning, જીકે બધું સેમ આવે છે.
ડન છે. હા, અને હવે તો સાહેબ એક્ઝામે ગુજરાતીમાં લેવાય છે.
હા, એક્ઝામ એ ગુજરાતીમાં લેવાય છે, તો તમારે ગુજરાતીમાં એનું કન્ટેન્ટ જરૂરી છે.
હા,
તો એસએસસી ની જે અમુક પરીક્ષાઓ છે, જેમ કે સીએચએસએલ છે, બરાબર છે, ઓકે, એસએસસી જે શું કે CONSTABLE જીડી છે, ઓકે, બીજી એસએસસી ની અન્ય ભરતીઓ છે, એમટીએસ છે, રેલવેની બધી, ઓકે, રેલવેની બધી ભરતીઓ છે.
સો ટકા. હા હા, રેલવેની બધી સાહેબ, એનટીપીસી.
એટલે ગુજરાત ગવર્મેન્ટ, એસએસસી, રેલવે, આ બધી જ પરીક્ષાનો કન્ટેન્ટ તમને આમાંથી મિત્રો મળી જશે, બરાબર છે.
ચલો સાહેબ, આ મજબૂત છે, આગળ વધીએ.
ચલો નેક્સ્ટ.
ડન. ઓકે, હવે સાહેબ કોઈ બી બુક લોન્ચ કરતા હોય ને, પેલા સ્ટુડન્ટ ઈ જ પૂછે પેજ કેટલા અને પ્રાઇસ શું રાખી, બરાબર?
હા, ભાવ હું રાખ્યો છે અને ભાવ હું રાખ્યો છે, પ્રાઇસ શું રાખી છે?
આ બે થી સ્ટુડન્ટને બહુ મતલબ હોય. ચલો સાહેબ, આપણી WebSankul ખાસિયત છે કે પબ્લિકેશનમાંથી કોઈ બી નવી બુક આવે તો એને ઝેરોક્સ કરતા બી સસ્તા ભાવે પડે.
ચોક્કસ સાહેબ, બુક આવે સસ્તું પડે. હા,
આપણે એ રીતે કિંમત આની દરેક વખતે સેટ કરતા હોઈએ છીએ.
સાહેબ, એક એક ઝેરોક્સ ના કેટલા લે અત્યારે?
ત્યાં તો સાહેબ ગાંધીનગરમાં તો બે રૂપિયા થઈ ગયા
બે રૂપિયા લે. છસો અઠ્યાસી પેજની મારે ઝેરોક્સ કાઢવી હોય તો તેરસો.
તો એ સાહેબ અમુક જગ્યાએ એક રૂપિયા ને ઓકે ઝેરોક્સ કઢાવો એ અલગ વસ્તુ જ મામા.
હા
ઓકે, થોડુંક એથિક્સ રાખવાનું, બરાબર? લેખકે આટલી મહેનત કરી હોય, તમે એની ઝેરોક્સ કઢાવો, એમાંથી વાંચવાની એ નો મજા આવે સાહેબ. બુક ઈ બુક, ઓકે, જેમાંથી તમે વિદ્યા મેળવતા હોય, નોલેજ મેળવતા હોય, તો મામા એ થોડુંક સાઈડમાં રાખવાનું સાહેબ. આ બધા લાગશે ને પેલા જ ખર્ચામાં બધું નીકળી જવાનું છે.
હા, આરામથી
ઓકે, હંમેશા થોડુંક એથિક્સ રાખજો મામા. અને એમાંય ખાસ કે જ્યાંથી નોલેજ મળતું હોય ને સાહેબ, એમાં એથિક્સ રાખવાનું.
એ પૂરેપૂરું સાહેબ.
ઓકે, વિદ્યા મામા ઓકે આડકતરી રીતે નહીં ચોરવાની, બરાબર? તો ઝેરોક્સથી દૂર રહેજો. તમને ઝેરોક્સ કરતાંય સસ્તા ભાવે પડશે. ઝેરોક્સમાં તમને વાંચવાની નહીં મજા આવે, એના બદલામાં સાહેબ એમને એક આખું પુસ્તક મળી જાય છે. અને સાહેબ એ બી પચાસ ટકા ઓફથી રાખ્યું છે,
યસ, ચોક્કસ. હા હા,
એટલે એને ઝેરોક્સથી બી સસ્તા ભાવે મામા તમને મળશે.
કુરિયર ચાર્જ સાથે હો ભાઈ, પચાસ ટકા.
હા, આ કુરિયર ચાર્જ સાથે છે.
બુકની પ્રાઇસ આપણે સાતસો પચાસ છે, ચારસો પંદર કુરિયર ચાર્જ સાથે.
હા, ઓકે, ડન છે.
અગર તમે અહીંયા આપણી અહીંયા આવીને અગર તમે બુક પરચેસ કરો છો તો તમારે કુરિયર ચાર્જના એક્સ્ટ્રા ચાર્જ આપવાની કોઈ જરૂર નથી.
હા, તો જે એમઆરપી હશે સાહેબ એના પચાસ ટકા ઓફ કરી દેવાનું, બરાબર?
પચાસ ટકા ઓફ થઈ જશે. બરાબર છે? ચલો.
કારણ કે કુરિયર ચાર્જ મામા ઓકે આપણે WebSankulનું નથી. ઓકે, દરેક વખતે સાહેબ મને વિચાર આવે હું ચાલુ કરું કુરિયરનું, પછી બુક લોન્ચ કરી દઉં એટલે ભૂલી જાઉં, બરાબર?
હા
જેથી મામા ચાલુ કરશે ને તેથી આપણે તમને કુરિયર ચાર્જ ફ્રીમાં રાખી દઈશું, બસ જાઓ, બરાબર?
વાહ વાહ,
પણ ચાલુ કરી તેથી. તો સાહેબ આ બુક પચાસ ટકા ઓફમાં મળવા પાત્ર છે.
ચોક્કસ ચોક્કસ
જે બી તૈયારી કરે છે, ઓકે, મજબૂત રીતે તમને આ બુક હેલ્પફુલ થવાની જ મામા વસાઈ જ લેજો. ઓકે, સો ટકા તમે આને વસૂલ કરી શકશો આ બુકને.
ચોક્કસ ભાઈ.
ચાલો સાહેબ, આ બધા
હવે આ અનુક્રમણિકા છે સાહેબ. હવે પહેલા તો સાહેબ આપણે ગણિત શાસ્ત્રીઓથી ચાલુ કર્યું.
ઓકે ગણિત શાસ્ત્રીથી ચાલુ કર્યું છે.
ઓકે, હવે ગણિત શાસ્ત્રી ઘણા એમ કે સાહેબ અમને ગણિત શાસ્ત્રી તો નથી પૂછાતા, પણ અમુક પરીક્ષા એવી છે જેમ કે શિક્ષક ભરતીની પરીક્ષા છે તેથી હા એ તો એ વસ્તુ છે મિત્રો.
હા સાહેબ, જેથી પૂછાઈ જાય તેથી હું કરવાનું, બરાબર?
ગણિત સંકેત એકમ પરિવર્તન, બરાબર? આ કન્વર્ઝન, આ કન્વર્ઝન વારંવાર કન્વર્ઝન જે છે ને એ આમાં નહીં પણ બધા દાખલામાં પૂછાય.
અરે વાહ, ઓકે, ટૂંકમાં હા. અરે સાહેબ, આ Police CONSTABLEમાં એક નોટિકલ માઇલ કેટલા કિલોમીટર, એક માઇલ કેટલા કિલોમીટર?
ક્લાસ થ્રી ની પરીક્ષામાં કેટલા થાય, માઇલ કેટલા કિલોમીટર એ છે.
ઓકે, હા
ઓકે સાહેબ, સૌથી ઇમ્પોર્ટન્ટ ગણ પરિચય, સંખ્યા જ્ઞાન.
હા
ભાઈ સંખ્યા જ્ઞાન પેલા ગણ પરિચય આપી દીધો, કારણ કે સાહેબ સંખ્યાને સમજવા માટે છે ને, સંખ્યાના અમુક કોન્સેપ્ટને સમજવા માટે ગણ ખબર હોય ને તો એ તમારા માટે બહુ આસાન થઈ જાય.
હા, ગણ ખબર હોવા જોઈએ. હા હા, બરાબર.
અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંક, વિભાજ્યતાની ચાવી, ભાજકની ગણતરી, શેષફળનો પ્રમેય, એકમનો અંક, ભાગુ સભા એટલે સાદુરૂપ.
હવે સાહેબ હું તમને એક મિનિટ અટકાવું, બરાબર?
ચોક્કસ સાહેબ,
બાકી.
ઘણી બુકમાં કેવું હોય સાહેબ, આ બધું એકમાં આપ્યું હોય અને સો પેજનું એક ચેપ્ટર થઈ જાય, એમાં જ એમાં જ પરીક્ષા આવી જાય.
એકમાં આપ્યું હોય, એક ચેપ્ટર થઈ જાય અને સ્ટુડન્ટ કન્ફ્યુઝ થાય, એમાંય પરીક્ષા આવી જાય.
આ તો જો નાના નાના ટોપિક કેટલી મજા આવે સાહેબ, અલગ અલગ જો સાહેબ, નાના નાના ટુકડે ટુકડે જવાનું.
ટોપિક. હા સાહેબ, એ બધું જ જે છે ને, બધું જ, ઓકે, આ અહીંયા સુધી અહીંયા સુધી જે છે ને એ maths નું બેઝિક છે.
ઓકે, હા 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 હા, આખું અલગ સાહેબ.
આ અલગ પાડીને આપ્યું.
બાકી આ બધા સાદુરૂપ જેવા જ હોય સાહેબ, બરાબર.
આ હવે આ શું કરે ખબર?
હા હા, બધું આવી જાય.
સંખ્યા પદ્ધતિ કરીને આ બધું ચિપકાવ્યું, એમ ના ચાલે.
હા, પણ જોયું મામા, ટુકડે ટુકડે કર્યું, તમને મજા આવે કે હાલો સાહેબ આજે સંખ્યા જ્ઞાન જ જોવાનું તો સંખ્યા જ્ઞાન જ જોવાનું.
યસ યસ ઓકે,
પછી સાહેબ આ છેલ્લી PSI માં બહુપદી એક્સ સ્ક્વેર ને એવા બધા બહુ આવ્યા હતા નહીં?
બહુપદી આવી હતી, બધું આવ્યું હતું. યસ, બહુપદી અવયવ વિસ્તરણ ખાસ સાહેબ સિસ્ટમેટિકલી ગોઠવું છે કે ભાઈ તમને સંખ્યા ખબર હોય તો અપૂર્ણાંક દશાંશ ખબર પડે, પછી તમને ભાગાકારના નિયમ આવડે તો ભાજકની ગણતરી આવડે, પછી ભાજકની ગણતરી આવડે તો શેષફળનો પ્રમેય આવડી જાય, બરાબર?
હા, અવયવ વિસ્તરણ, હા હા બરાબર, સો ટકા સાહેબ, ડન,
આ બધું આવડે તો એકમનો અંક કાઢતા આવડે, અને એ બધું આવડે ને તો સાદુરૂપ આવડે, બરાબર છે?
સો ટકા સાહેબ.
પછી વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, પૂર્ણ વર્ગ, પૂર્ણ ઘન, ઘાત ઘાતાંક, લસા ગુસા, બીજ ગણિત. હવે બીજ ગણિત આ બધું આવડે તો બીજ ગણિત આવડે,
અને પછી જોયું સાહેબ બધું લાઈનમાં આવેલું આવ્યું એનું બધું.
લાઈનમાં ચાલે છે. ઓકે, યસ. અને ભાઈ બહુપદી અવયવ આવડે તો સુરેખ સમીકરણ, દ્વિઘાત સમીકરણ, ઓકે, સમાંતર, ગુણોત્તર શ્રેણી, એ બધામાં તમને આસાન પડે.
હા,
સાહેબ હકીકતે ગણિતનું બેઝિક જે છે ને એ અહીંયા સુધીનું છે, આ પાયો છે. મતલબ પેલા એક થી બાવીસ ચેપ્ટર જે છે ને, ઓકે, એક થી બાવીસ ચેપ્ટર જે છે એ તમારા ગણિતના પાયાના ચેપ્ટર છે.
ડન,
ઓકે, આ તમારા પાયાના ચેપ્ટર છે, ખાસ ધ્યાન રાખજો.
મજબૂત સાહેબ.
એ વસ્તુ તમારે કરવી ખાસ જરૂરી છે.
ચલો ડન. એના પછી સાહેબ
સરેરાશ, મધ્યક મધ્યસ્થ બહુલક, ઓકે, એના પછી ટકાવારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, હપ્તાના આધારે પ્રશ્નો, ઇન્સ્ટોલમેન્ટ બેઝ.
ઓહો પચાસ ચેપ્ટર સાહેબ, ઇન્સ્ટોલમેન્ટ.
આ નથી આવડતું સાહેબ ઘણાને, આ નહીં આવડતું હપ્તા આધારે.
હા હા
હવે હપ્તામાં શું કરે ખબર? ટકાવારીમાં, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજમાં એકાદ દાખલો અત્યાર સુધીની બુકમાં જોવા મળતો.
હા સાહેબ, બોલા મહિને મહિને હપ્તો આવે
હા હા, મહિને મહિને હપ્તો આવે, બરાબર, પણ આમાં વર્ષે વર્ષે ગણવાનો.
એવું છે.
હા, બરાબર. નફો ખોટ, ભાગીદારી, મિશ્રણ, ગુણોત્તર પ્રમાણ, ઉંમર આધારિત પ્રશ્નો, સમયકામ મહેનતાણું, નળ ટાંકી, સાંકળનો નિયમ, સમય અંતર ઝડપ, ટ્રેન આધારિત, હોડી પ્રવાહ, ક્રમચય સંચય,
ઓહો, હવે જો સાહેબ અહીંથી બધા અંતર ઝડપ વાળા એક લાઈનમાં આવી.
એક લાઈનમાં જ આવી જાય, બરાબર.
ઓકે, મજબૂત ગોઠવા છો.
આ સમય, ઓકે, સમય કામ મહેનતાણું, નળ ટાંકી, આ બધા એક હરખા એક લાઈનમાં આવે, બરાબર છે.
હા, એક હરખા મજબૂત.
ક્રમચય સંચય, ક્રમચય સંચય સંભાવના એક હારે આવી ગઈ.
અને પછી સાહેબ ચાલુ થઈ જાય.
ભૂમિ થયું, હા હા, પછી થયું ભૂમિતિ.
હા
ભૂમિતિમાં યામ ભૂમિતિ સુધીનો આપણે કોન્સેપ્ટ પકડીએ કે યામ ભૂમિતિ સુધીનો કોન્સેપ્ટ.
બસ. પછી આવા ક્યારેક ક્યારેક લોગેરિધમના દાખલા આવે સાહેબ, એ લઈ લીધું છે ને.
લોગેરિધમના દાખલા યસ આવે છે, એ પણ લઈ લીધું છે આપણે.
અને છેલ્લે સાહેબ ડીઆઈ લઈ લીધું.
ઓકે ઓકે, છેલ્લે ડીઆઈ લીધું છે તો ડીઆઈ ના પણ તમને આમાં મેક્સિમમ પ્રશ્નો પ્રેક્ટિસમાં તમને જોવા મળશે.
ચલો
તો સરસ મજાની મિત્રો બુક છે, પચાસ ચેપ્ટર સાથે. લગભગ તમારી એક્ઝામનો કોઈ પણ ચેપ્ટર બાકી ન રહે, લગભગ શું ગેરંટી સાથે કોઈ બાકી જ નથી રહેતું.
દરેકે દરેક પ્રશ્નોનું સાહેબ સોલ્યુશન, બરાબર.
સોલ્યુશન સાથે આપી દીધું છે સાહેબ.
છત્રીસો પ્લસ પ્રશ્નો. હા
આ ડેમો કોપી આપણે જરા છે, ગણિત શાસ્ત્રીઓ આ રીતે આપેલા છે, આર્યભટ્ટ, શ્રીનિવાસ, બરાબર, રામાનુજન, આ સંકેતો
હા, ગણિત શાસ્ત્રીઓ સરસ. પછી સાહેબ આ જો આખા સંકેતો. ઓકે, અમુક સાહેબ ચાલુ કરે લેસ ધેન ગ્રેટર ધેન માં જ લોચા હોય, તો પહેલેથી આવું બધું તમને ખબર પડી જાય આને લેસ ધેન કહેવાય અને ગ્રેટર ધેન કહેવાય.
લો, હા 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 ચલો, ગણનું ચેપ્ટર છે જી સાહેબ.
ઓકે, મજબૂત સાહેબ. આ ગણનું ચેપ્ટર લાગે સાહેબ. ઓકે, હા જો સાહેબ આ એક્સરસાઇઝ હોય અને પછી એના નીચે જો બરાબર પતે એટલે બધાના સોલ્યુશન, એટલે જેથી સાહેબ દરેક દાખલો એને ન આવડતો હોય તો અહીંથી જોઈ શકે.
ઓકે, આ ભાજકની ગણતરી સોલ્યુશન આપેલા છે, અહીંથી આરામથી જોઈ શકે છે. ટકાવારી, બેઝિક કોષ્ટક આપી દીધું પહેલા તો,
ટકાવારીના, હા એમાં સાહેબ જો ટાઈપ પ્રમાણે આપ્યા છે.
ટાઈપ વાઇઝ દાખલા પહેલા, બરાબર, પહેલા બેઝિક બધું બધું બેઝિક, ભૂમિતિ આપી દીધી
હા હા બરાબર. પછી આ ભૂમિતિમાં ઓકે કોટિકોણ ને બધું, યુગ્મ કોણ ને અનુકોણ, આ બધું સાહેબ એન્જિનિયરિંગ યાદ આવી ગયું.
ના. ઓકે ચલો, એના પછી સાહેબ આ સાઇન થીટા કોસ થીટા, બરાબર, ત્રિકોણમિતિ તમને યાદ આવી જશે.
ચલો ડન.
ચલો, પૃષ્ઠફળ ઘનફળ, cos square theta one, નિત્ય સમ કહેવાય સાહેબ એને.
હજી સાહેબ મેં ગોઈખું હતું એક sine square theta plus cos square theta one, એવું છે બરાબર. ઈ જી હોય સાહેબ. પૃષ્ઠફળ આ સાહેબ આવા બધા આવે નહીં?
પૃષ્ઠફળ અને ઘનફળ, બરાબર, એટલે કે સરફેસ એરિયા અને વોલ્યુમ.
અચ્છા
ભાઈ પૃષ્ઠફળ એટલા માટે કે ભાઈ સાહેબ પૃષ્ઠફળ જે છે ને, આપણે ઘણી વખત ક્ષેત્રફળ અને ઘનફળ બોલીએ, પણ ક્ષેત્રફળ અને ક્ષેત્રફળ અને પરિમિતિ એક કોન્સેપ્ટથી બને.
બરાબર, હા હા બરાબર બરાબર,
પૃષ્ઠફળ એ એક યોગ્ય શબ્દ છે ક્ષેત્રફળ કરતા. પૃષ્ઠફળ એટલે સપાટીનું ક્ષેત્રફળ થાય છે.
ડન છે,
હવે આ બોર્ડની મારે સપાટી હોય તો એમાં આગળની સપાટી, પાછળની સપાટી, ઉપર નીચે, મતલબ બધી બાજુ આવી જાય, એટલા માટે એક શબ્દ વપરાય જે પૃષ્ઠફળ એક યોગ્ય શબ્દ છે, બરાબર છે, બધી જ સપાટીનું ક્ષેત્રફળ.
મજબૂત. અરે વાહ, મજબૂત હો સાહેબ.
તો આ આખી બુક છે જે આપણે અહીંયા તમને ડિજિટલી દર્શાવી, ફિઝિકલી પણ ફિઝિકલી પણ તમને બતાવી દીધી.
તો હા, અને ફિઝિકલી બી સાહેબ બતાવી દો.
હવે બરાબર આ બુક જે છે આનો સાહેબ આપણે હવે હું તમને કહી દઉં કે અમે જે બુકનું ઓવરવ્યૂ કર્યું છે એ ઓવરવ્યૂ પ્રમાણે ઓકે હું તમને શું કહેવાય કે આ બુકની પહેલા તો ખાસિયત આપી દઉં.
હા હા
પહેલી વસ્તુ, કન્ટેન્ટ બધું આવી જશે, ઓકે, ક્વેશ્ચન બધી ટાઈપના આવી જશે. બીજી વસ્તુ, પ્રેક્ટિસ સૌથી જરૂરી વસ્તુ છે. હવે સાહેબ એક એક ખાસ વાત મારે તમને કહેવી છે, બરાબર, અને સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માધ્યમથી જ કહેવી છે.
હા હા ઓકે
સાહેબ ગણિતની અંદર શું કરે ખબર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, આપણે આ તો બુક લોન્ચ કરવા માટે અત્યારે આવ્યા છીએ, પણ સાથે સાથે તૈયારી એક વસ્તુ કહી દઉં, ગણિતમાં દરેક વિદ્યાર્થી મિત્રો નવા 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 જ પ્રશ્નો ગોતતા હોય.
બોલો.
આ તમારી સૌથી ખોટી વસ્તુ છે મિત્રો, બરાબર? સોરી, હું આ બાબતે ટોકું છું તમને. એક વસ્તુ સમજો સાહેબ, ગણિતને પાસ કરવાનો એક જ રસ્તો છે. પહેલી વસ્તુ ફિક્સ કોન્સેપ્ટ અને ફિક્સ પ્રશ્નો પકડી લ્યો, જે તમને આ બુકમાં મળી જશે.
હા,
આ ફિક્સ કોન્સેપ્ટ અને ફિક્સ પ્રશ્નોને વારંવાર પુનરાવર્તન કરો આને, કારણ કે સાહેબ દાખલો બદલાશે, કોન્સેપ્ટ નહીં બદલાય, બરાબર છે?
સો ટકા. હા,
ઓકે, હવે આપણે નવા નવા દાખલા પકડવાના ચક્કરમાં જે રિયલ પ્રેક્ટિસ કરવાનું જે છે ને એ છૂટી જાય છે, બરાબર છે?
હમ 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 વારંવાર પુનરાવર્તન કરવું.
ઓકે, યસ, તો આ વસ્તુ ધ્યાન રાખો.
અને બીજું સાહેબ, અમુક સ્ટુડન્ટ હોય ને ખાલી આમ ગણિતની બુક કઈ ઓલા ઇતિહાસની ચોપડીની જેમ, ઓકે, એવું નહીં ભાઈ. ઓકે, વ્યવસ્થિત તમારે રોજની સાહેબ આમાં એમને કેવું પડશે કે મજબૂત રીતે પ્રેક્ટિસ કરે જાઓ.
યસ, ઓકે, એ વાત સાચી છે.
હું સાહેબ એન્જિનિયરિંગમાં એવું જ કરતો હતો સાહેબ. અમારે engineering maths one two three four આવે ને, હું રોજના સાહેબ ત્રી દાખલા ગણું.
હા હા, ફિક્સ વસ્તુ છે સાહેબ,
હા, રોજના ત્રી ગણું, મહિનામાં તો મારી પાસે ઢગલો થઈ જાય સાહેબ.
વાત સાચી સાહેબ.
હા
મને મને છે ને પેલા હું કોલેજ સુધી આવતો ને, અત્યારે તો maths reasoning ભણાવું છું એટલે વાંધો નથી કઈ, સારી પ્રેક્ટિસ કરી હતી મેં, પણ મને ઘડિયા નહોતા આવડતા.
હા હા, અચ્છા એવું,
હા, તે એક દી મગજ છટકો ને તો હું ગોખવા બેસી ગયો, બરાબર.
બરાબર
પણ મને અમારા એક સાહેબે બહુ મસ્ત વસ્તુ કીધી મને કે જે કામ તમને સૌથી અઘરું લાગે ને, બરાબર, એ કામને ક્યારે એક હારે નહીં કરવાનું, એના ટુકડા કરી દેવાના, બરાબર છે?
બરાબર, ધીમે ધીમે ટુકડા ટુકડા. તો એ થયું ને સાહેબ, ઓલા એક હારે તમે ગણિત કરો,
હા હા. હવે મને એક સિમ્પલ ગણતરી એને આપી કે ઘડિયા તમે ડેલી એક દિવસમાં દસ કલાક ગોખજો, બરાબર, પણ મહિના પછી પાછા તમે જોજો ભૂલાઈ ગયા છે.
હા,
પણ એ જ ઘડિયાને તમે ડેલી દસ થી પંદર મિનિટ આપી દો, એ જ વસ્તુને તમને ડેલી દસ થી પંદર મિનિટ કરો, દસ થી પંદર મિનિટ, દસ થી પંદર મિનિટ, આવું ખાલી તમે દસ દિવસ કરશો ને તો દસ દિવસની પંદર મિનિટ એટલે દોઢસો મિનિટ થઈ.
તોય આવડી જાય. હમ હમ
દોઢસો મિનિટ એટલે આપણે શું કહેવાય છે, અઢી કલાક થયા.
હમ હમ
અઢી કલાક, દસ કલાકનું કામ તમે અઢી કલાકમાં કરી શકો, બસ એને તમારે રેગ્યુલર કરવું પડે.
સો ટકા સાહેબ.
એટલે આ તમારા સમયની બચત છે.
ઓકે, જૂની અને નવી બુકમાં ઓકે ચેપ્ટર રીરાઇટ થયા છે જ્યાં જરૂર છે, નવા દાખલા ઉમેર્યા છે, નવા સોલ્યુશન ઉમેર્યા છે.
તો ત્યાં ચેપ્ટર ઉમેર્યા છે, સોલ્યુશન ઉમેર્યા છે, બધું જ up to date આવી ગયું છે, કર્યું છે,
okay, up ટુ ડેટ કર્યું છે મામા. અત્યારની પેટર્ન પ્રમાણે બુકને આપણે ઢાળી દીધી છે.
ઢાળી દીધી છે. ફ્યુચરિસ્ટિક વ્યૂ થોડોક ભવિષ્યની અંદર આવનારા હજી તમારા શું કે એક બે વર્ષોની, ભાઈ સાહેબ અત્યારે દરેક વિદ્યાર્થી મિત્ર કોમ્પિટિટિવની તૈયારી કરતો હોય ને તો એક બે વર્ષના પ્લાનિંગમાં ચાલતો હોય, તો તમારા બે થી ત્રણ વર્ષના પ્લાનિંગમાં મિત્રો શું કહેવાય કે આ એક બુક જે તમને આવનારી બધી જ પરીક્ષામાં હેલ્પફુલ થશે, બરાબર છે?
હા, સો ટકા. ચલો ઓકે.
જી સર,
અને સાહેબ આ દરેક જગ્યાએ આ વિષય આવવાનો છે તો સાહેબ, અને કોમ્પિટિટિવ ફિલ્ડનો સાહેબ એક નિયમ છે કે તમે કોઈ બી વિષયની તૈયારી કરતા એક સારું પુસ્તક હોવું જોઈએ તમારી પાસે, તો તમને આ બધું જ મળી જાય.
યસ, નિયમ છે, યસ, સો ટકા સાચી, કે જેમાં તમને બધું જ મળી જતું હોય. યસ,
તો તમારો આ સાથી બની જશે, તમારું મિત્ર બની જશે, તમને ખૂબ ખૂબ મદદરૂપ થશે આ બુક. ઓકે, ડેમો કોપી સાહેબ એવું હશે તો આપણે ડિસ્ક્રિપ્શનમાં બી મૂકી દઈશું, ટેલિગ્રામમાં ડેમો કોપી મૂકી દઈશું.
મૂકી દેશું, ડેમો કોપી મૂકી દેશું, એપ્લિકેશનમાં પણ ડેમો કોપી અવેલેબલ હશે, ઓકે, ચલો, ઓકે,
શાંતિથી તમે જુઓ. હા, ચલો ડન. ઓકે, તો આખી માહિતી આપી દીધી સાહેબ, લગભગ બધી માહિતી આવી ગઈ છે.
બસ બધી માહિતી આવી ગઈ છે, કશું બાકી નથી. હવે <clears throat> બસ હવે આ બુક આપણે લોન્ચ કરી છે, પચાસ ટકા અત્યારે પ્રાઇસ છે, તો એનો પૂરેપૂરો લાભ ઉપાડી લેવો, પૂરેપૂરો.
લાભ પૂરેપૂરો ઉપાડજો.
અને હવે સાહેબ સીસી નું કંઈક એનાઉન્સમેન્ટ આવ્યું એવું કંઈક મને અફવા સાંભળવાની.
હા, હવે એ નવી ભરતી સાહેબ તૈયારી જ છે.
હવે એ નવી ભરતી આવે છે.
હા
ઓકે, હવે ગયા વખતે સીસીએ સીસી maths reasoning માં બહુ નેડ્યું હતું ઘણાને, બરાબર છે?
હા, બરાબર.
તો આ વખતે આપણે શું કે, કારણ કે આપણા બધા માટે નવું હતું, જો કે તોય આપણે મજબૂત તૈયારી માટે તૈયાર હતા અને તૈયારી ગજબ કરી છે સાહેબ, અને ઘણા બધા રિઝલ્ટનો સ્ટુડન્ટના સારા રિઝલ્ટ આવ્યા છે.
હમ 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 ચલો ડન. સો ટકા સાહેબ.
પણ હવે તો આપણી પાસે શું કહેવાય કે હવે તો આપણી પાસે એનો આખો એક સોલ્યુશન છે કે ભાઈ maths અને reasoning, reasoning ની બુક તો આપણે પહેલા જ લોન્ચ કરી દીધી, પહેલા જ છે આપણી પાસે અવેલેબલ.
maths. હા,
maths ની બુક મિત્રો શું કહેવાય કે આજે તમારી આવનારી જે પરીક્ષા છે એના માટે મેક્સિમમ પ્રેક્ટિસનો એક કન્ટેન્ટ તમારે જોતો હોય તો એ આ તમને બુકની અંદર મળી જશે.
રાહુલભાઈ કહે છે મામાનું પુસ્તક છે. Thank you, thank you Rahulbhai.
okay,
Okay, આમાંય કંઈ ઘટશે નહીં, બરાબર.
ઘટશે નહીં ચોક્કસ.
ઓકે, મજબૂત બુક છે. મામા રિપ્લાય આપજો ને ફરી લેવી. ઓકે, જો આ રીરાઇટ થયેલી આખી બુક છે, એકદમ લેટેસ્ટ અપડેટ કરેલી બુક છે. તો ઓકે, એક વખત તમે ડેમો કોપીને જોઈ લેજો, તમને અનુકૂળ આવી જાય તો પછી પરચેસ કરી લેજો. અને આ મદદરૂપ થશે તમે કોઈ બી એક્ઝામની તૈયારી કરતા હશો. ઓકે, આ લેટેસ્ટ ટ્રેન્ડ પ્રમાણે આખી બુક ડિઝાઇન કરેલી છે. ઓકે, એક વખત ઓકે અનસોયા તમે જોઈ લેજો. ડન. ઓકે, બનતા સુધી લેટેસ્ટ હોય તો વધુ સારું.
હમ જી સાહેબ,
ચાલો બોલો, બીજું કંઈ? જૂની બુક નવી બુકમાં એ જ ફેર છે, ચેપ્ટરો અમુક રીરાઇટ થયા છે, પછી કોઈ બી એમસીક્યુ પ્રેક્ટિસની અંદર જ્યાં વધારે જરૂર છે ત્યાં વધુ કર્યા છે, અને સાહેબ દરેકે દરેક પ્રશ્નોના સોલ્યુશન આપેલા છે.
સોલ્યુશન, યસ.
ઓકે, મને સૌથી વધુ ગમ્યું હોય તો સાહેબ આ છત્રીસો પ્લસ પ્રશ્નો છે અને દરેકે દરેકના સોલ્યુશન છે.
હમ હમ પ્રશ્નો છે, સોલ્યુશન છે,
ઓકે, આ મજબૂત ખાસિયત છે.
અને સોલ્યુશનમાં બી કેવું step by step solution, એટલે હા હા નહીં હા તો તમને એવું નહીં થાય, બરાબર સાહેબ અહીંયા તમે ત્રી મૂક્યા તો ત્રી ના અચાનક જ દહ કેમ થઈ ગયા સાહેબ?
step by step, એવું નહીં કે રમારમ ગણ નાખવાનું. હા, પછી ગોતવા જવું પડે.
હા, પછી એનું એનું જાદુ જાદુ નહીં હોય, બરાબર?
હા, એનો જાદુ નહીં હોય.
ઓકે, એટલે તમને ડિટેલ એની પૂરેપૂરી મળશે, બરાબર છે?
ઓકે, અને મામા બહુ એટલી આપણે કોઈ કિંમત બી નથી, બરાબર. ઓકે, પોસાય આપણે એ રીતે. આટલા બધા પેજ છે સાહેબ, કેટલા પેજ છે જીવનમાં?
છસો અઠ્યાસી.
છસો અઠ્યાસી પેજ છે, બરાબર. અને એ છસો અઠ્યાસી પેજની બુક તમને પચાસ ટકા ઓફની અંદર મળવા પાત્ર છે. ઝેરોક્સ કરાવશો એનાથી સસ્તી પડશે.
ચાલો બોલો, વાયરલેસ PSI માં ઓકે, એનો કોઈ ખ્યાલ નથી, બરાબર ચેતનભાઈ?
ફોટો ડેટ વાળો નાખો. ભાઈ, આપણે એક વસ્તુ બધાને કહી દઉં મિત્રો કે ફોટો જે છે હવે જે પ્રમાણે યુપીએસસી એ આ વસ્તુ ફોલો કરી છે, બરાબર, છેલ્લા બે ત્રણ વખતથી, હવે ધીરે ધીરે આપણે પણ એને ફોલો કરશું. તો ભાઈ ફોટો આપણે ડેટ વાળો જ રાખી દેવાનો સાહેબ, હું તો એમ કહું છું.
નોટિફિકેશનમાં સાહેબ જે રીતનું કીધું હશે એ રીતનું કરે જજો, બરાબર?
હા, જે હશે એ રીતે કરો કરો, પણ એમાં હા ડેટ વાળો ફોટો આપણે પહેલે, એટલે આ તો કોપી કઢાવવા જાવ તો ડેટ વાળો જ રાખવાનો, કારણ કે જો નોટિફિકેશનમાં ડેટ વગરનો કીધો હશે તો વાંધો નથી, અને ડેટ વાળો કદાચ અપલોડ કરશો તોય વાંધો નથી.
હા હા બરાબર. હા, નોટિફિકેશનમાં કાંઈ ન કીધું હોય તો ગમે એ હાલે, પણ એમ કીધું હોય કે તારીખ વાળો તો તારીખ વાળો જ નાખવાનો.
હાલે, ઓકે,
ઓકે, મેં વાંચ્યું નથી ભાઈ નોટિફિકેશન. ચલો, CONSTABLE માટે નવી બુક.
ચલો
ઓકે, શાહ નવાઝ કોઈ કહી રહ્યું છે, શાહ નવાઝ. ઓકે, નવી બુક કરજો મામા, બરાબર? તમને આ લેટેસ્ટ ટ્રેન્ડ પ્રમાણે ડિઝાઇન થયેલી છે, તો નવી બુક પ્રમાણે જજો, બરાબર?
જી
ચાલો, તો સાહેબ બધી માહિતી આપી દીધી.
આપી દીધી છે, કશું બાકી નથી.
ઓકે, અને સાહેબ હવે કઈ નવું નજરાણું પાછું આવશે ત્યારે પાછા હાજર થઈશું.
પાછું આવશે એટલે ભેગા થશું પાછું.
સાહેબ મને એટલો આનંદ આવે, કોઈ બી પુસ્તક, ઓકે, પુસ્તક લોન્ચ કરવાનું હોય, ઓકે મામા, અમને બી એટલો આનંદ આવતો હોય કે એક આ પુસ્તક ઓકે ગુજરાતના ખૂણે ખૂણે સુધી સાહેબ જશે અને યાદ કરશે, બરાબર, કે WebSankul ની આ બુક છે, ઓકે, મને મદદરૂપ થાય છે, બરાબર?
નહીં નહીં, વાત સાચી છે સાહેબ, ચોક્કસ. હા હા,
તો અમને એટલો આનંદ થતો હોય મામા, આખી બુક ઓકે, આની પાછળ તો સાહેબ આખી ટીમ તૈયાર કરતી હોય, પણ ફાઇનલી લોન્ચિંગ કરવાનું હોય તો અમને બી એટલો આનંદ થાય કે ચલો નવું નજરાણું આવ્યું, સ્ટુડન્ટ સુધી પહોંચવાનું છે, ચલો લોન્ચ કરી દઈએ. Done. Thank you, thank you ભાઈ, ફરી મળતા રહીશું.
ચલો.
Thank you. જય હિન્દ, જય ભારત.